આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે આવકારવાના છે. ભૂલકાઓને નવા વર્ષમાં તેને પોતાનું નામ બોલી અને નમસ્તે કહીને આપણે આવકારશું. તો ચાલો બાળકો, તમે બધા તૈયાર છો? ચાલો તો સરસ મજાનું ગુલાબ કરી દ્યો, સરસ મજાનું કમળ કરી દ્યો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડી દ્યો. સરસ, વેરી ગુડ, શાબાશ. તો ચાલો તમારી જગ્યાએ ઊભા થઈ જાઓ. ચાલો તૈયાર છો ને બધા? ચાલો બેન, તમારું નામ બોલો.
શ્રદ્ધા.
નમસ્તે.
નમસ્તે. જાનવી. નમસ્તે.
નમસ્તે. ઉર્વિશા બેન, હા, નમસ્તે.
હોય.
વંશભાઈ નમસ્તે.
નમસ્તે. લેની.
રેનીશભાઈ નમસ્તે.
તે વિશ્વાસ.
વિશ્વાસભાઈ નમસ્તે.
આયુષ.
આયુષભાઈ નમસ્તે.
નમસ્તે. આકાશ.
આકાશભાઈ નમસ્તે.
હસ્તી.
હસ્તીબેન નમસ્તે.
વિદેશ.
વિદેશભાઈ નમસ્તે.
તે સુનિલ.
સુનિલભાઈ નમસ્તે.
નમસ્તે. સાક્ષીબેન.
સાક્ષીબેન નમસ્તે.
નમસ્તે.
માહીબેન નમસ્તે.
ક્રિશા.
ક્રિશાબેન નમસ્તે. જાનવીબેન નમસ્તે. રિયાબેન નમસ્તે.
રવિભાઈ.
રવીનભાઈ નમસ્તે.
વયુ.
વિયુગભાઈ નમસ્તે.
નમસ્તે. સાહિલ.
સાહિલભાઈ નમસ્તે.
રાજભાઈ.
રાજભાઈ નમસ્તે. સંદીપભાઈ નમસ્તે.
નમસ્તે.
સુનિલભાઈ નમસ્તે. વનિતાબેન નમસ્તે. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. તો આપણે નવા વર્ષમાં એકબીજાને નમસ્તે કહીને અને એકબીજાના નામ આપણે બોલીને આનંદથી હવે રોજે સ્કૂલે આવી જવાનું, બરોબર છે? અને તમને રોજે આવકારવામાં આવશે. તો ચાલો બાળકો, તમને મજા આવી?
ખૂબ મજા આવી? તો ચાલો, સરસ મજાની તાલી પાડી દો. સરસ, વેરી ગુડ, શાબાશ.